નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Akhand Gujrat યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરુના ભાવ વિશે. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી લેજો. જીરુની હાજર બજારમાં બે તરફી વધઘટે ભાવમાં સ્થિરતા જોવા મળી હતી. જીરુ બજારમાં આગામી દિવસોમાં વેચાવલી કેવી આવે છે તેના ઉપર આગળની બજારનો આધાર રહેલો છે. જીરુના વેપારીઓ કહે છે કે જીરુમાં નિકાસ વેપાર હવે આગામી દિવસોમાં કેવા આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. હાલના તબક્કે જીરુની બજારમાં રમઝાનની ધરાકી રાહ જોવાઈ રહી છે. ગુજરાતમાં જીરુના વાવેતર ઓલમોસ્ટ પૂરા થવા આવ્યા છે અને ગત વર્ષની તુલનાએ વાવેતરમાં ઘટાડો જોવા મળ્યો છે. જીરુના વાવેતર ધારણા કરતાં વધારે ઘટ્યા છે. ફાઇનલ આંકડાઓ આ સપ્તાહમાં આવી જશે. જીરુના વાવેતર ગુજરાતમાં ઘટ્યા છે, પરંતુ રાજસ્થાનમાં વાવેતર સારા થાય તેવી ધારણા છે. જો મિત્રો તમને અમારો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.